જય માતાજી. શ્રીમદ દેવી ભાગવત મહાત્મ્ય. જય મા ભગવતી. જે ઘરમાં દેવી ભાગવતના ગ્રંથની રોજ પૂજા થતી હોય તે ઘર તીર્થ સ્વરૂપ બની જાય છે ને ત્યાં દેવી સ્વયં બિરાજમાન રહે છે. જે મનુષ્ય દેવી ભાગવતના એક શ્લોક કે અડધા શ્લોકનો ભક્તિપૂર્વક રોજ પાઠ કરે છે તેના પર દેવી પ્રસન્ન થઈ જાય છે. દેવી ભાગવતની કથા સાંભળે તો તેનો તે દીર્ઘજીવી સંતાનની માતા બને છે. ભક્તિપૂર્વક દેવી ભાગવતનો પાઠ અને શ્રવણ કરનાર મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ફળનો અધિકારી બની જાય છે. દેવી ભાગવતનું શ્રવણ અમૃત સ્વરૂપ છે. વાંઝિયાને પુત્ર, નિર્ધનને ધન, રોગીને આરોગ્ય મળે છે. નવરાત્રિના દિવસોમાં આ પુરાણનું પાઠ શ્રવણ કરનાર વિશેષ ફળ મળે છે. જય મા ભગવતી. જે મનુષ્ય ભક્તિપૂર્વક દેવી ભાગવતની કથા સાંભળે છે તેમની આસપાસ સિદ્ધિ સદા રમણ કરતી રહે છે. તેથી મનુષ્યએ સતત આ પુરાણનું શ્રવણ કરવું જોઈએ. સતયુગ, ત્રેતા અને દ્વાપર યુગમાં અનેક ધાર્મિક ક્રિયાઓ હતી, પરંતુ કળિયુગમાં પુરાણોનું શ્રવણ કરવું એ જ એકમાત્ર ધર્મ છે. આ સિવાય મનુષ્યનો ઉદ્ધાર કરનાર બીજો કોઈ ધર્મ જ નથી. કળિયુગના કળિયુગના માણસો ધર્મ અને આચાર વિહીન તથા અલ્પજીવી થશે. તેમના કલ્યાણ માટે ભગવાન વેદવ્યાસજીએ પુરાણ નામે ઓળખાતા આ અમૃત રસથી ભરેલા ગ્રંથની રચના કરી છે. જય મા.